નમસ્કાર મિત્રો મિત્રો લગભગ છ થી સાત હજાર દુકાનદારનું બે હજાર ચોવીસમાં લાયસન્સ પૂરું થવા જઈ રહ્યું છે. તો જેમનું પણ લાયસન્સ પૂરું થઈ જવા જઈ રહ્યું હોય એમને ડિસેમ્બરની વીસ તારીખ પહેલાં લાયસન્સ રિન્યુની પ્રોસેસ કરી લેવાની છે. મિત્રો, આ બધી પ્રોસેસ ઓનલાઈન હોય છે. તમારે જે આઈએમપીએસની સાઇટ છે આઈએલએમએસ, એનું તમને લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ તમે અહીંયા તમારો દુકાન નંબર નાખી અહીંયાથી લાયસન્સ રિન્યૂ કરી શકો છો. મિત્રો, ઘણા એવા દુકાનદાર હોય છે જેમને લાયસન્સ રિન્યૂ કરતા ફાવતું ના હોય તો એ આપનો કોન્ટેક્ટ કરી શકે છે. આપણે ઓનલાઈન એમને લાયસન્સ રિન્યૂ કરી આપીએ છીએ. તો અહીંયા મારો નંબર આપેલો છે, તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો જેમને પણ લાયસન્સ રિન્યૂ કરાવવું હોય તે. મિત્રો, જ્યારે પણ તમારું લાયસન્સ રિન્યૂ થાય છે ત્યારે આ રીતે એક ફોર્મ તમને મળે છે. જ્યારે પણ તમે લાયસન્સ રિન્યૂ કરવા માટે દરેક વિગત ભરો છો તો આ રીતનું તમારું એક ફોર્મ જનરેટ થાય છે. એની પ્રિન્ટ તમારે સાચવી રાખવાની છે. બીજું કે મિત્રો, જ્યારે પણ તમે લાયસન્સ રિન્યૂ કરો છો ત્યારે કોઈ પણ ચલણ અપલોડ કરવાનું આવતું નથી. ઘણા દુકાનદારોનો મેસેજ હતો કે ઓફિસમાંથી, મામલતદાર ઓફિસમાંથી અઢીસો રૂપિયાનું ચલણ ભરાવતા હોય છે, પરંતુ એ અઢીસો રૂપિયાનું ચલણ તમારે ભરવાનું નથી, સો રૂપિયાનું ચલણ ભરવાનું છે ઓનલાઈન. મિત્રો, અહીંયા જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારબાદ સ્ટેટસ જોઈ લેવાનું છે કે તમારા મામલતદારે અપ્રૂવ કર્યું છે કે નહીં. જો અહીંયાથી મામલતદાર વડે અપ્રૂવ થાય ત્યારબાદ તમારું જે એપ્લિકેશન છે એ ડીએસઓ ઓફિસમાં ફોરવર્ડ થશે અને ત્યારબાદ ડીએસઓ ઓફિસમાંથી તમારી એપ્લિકેશનને અપ્રૂવ કરવામાં આવશે. ત્યારબાદ તમારું લાયસન્સ ઓનલાઈન રિન્યૂ થઈ જશે. મિત્રો, આમાં જે ડોક્યુમેન્ટ છે એ ફક્ત ચાર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, આધાર કાર્ડ, સોગંદનામું, એફડી અથવા તો બોન્ડ અને ઓરિજિનલ લાયસન્સની કોપી. તો મિત્રો, આ ચાર વસ્તુ તમારે અપલોડ કરવાની છે, બસો કેબી, બસો કેબી, પાંચસો કેબી અને પાંચસો કેબી. તો આ ચાર વસ્તુ તમારે તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ તમારે જે લાયસન્સ રિન્યૂ કરવાની છે એ પ્રોસેસ કરવાની છે. મિત્રો, આપણા ઘણા દુકાનદારની કમેન્ટ આવતી હતી કે પોલીસ વેરિફિકેશન પણ માગે છે, પછી તમારે બોન્ડ માગે છે. તો બોન્ડની જરૂર પડે છે, કારણ કે બોન્ડ તમારા રિન્યૂ હોતા નથી, તો રિન્યૂ કરાવી લેવાના છે અને એ અપલોડ કરવાના છે. બીજું કે મિત્રો, જે પેમેન્ટ છે એ સાયબર ટ્રેઝરી પરથી તમારે કરવાનું છે. જ્યારે તમે લાયસન્સ રિન્યૂ કરી નાખો ત્યારબાદ છેલ્લે પેનો ઓપ્શન આવશે, તો તમારે આ સાઇટ ઉપર આવી જવાનું છે. પે કરશો એટલે આ સાઇટ પર આવી જશો અને અહીંયા તમે યુપીઆઈ વડે ક્યુઆર કોડથી તમારે સો રૂપિયાનું પેમેન્ટ કરી લેવાનું છે. મિત્રો, તમારી પાસે ક્યુઆર કોડ ના હોય તો તમે કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, એના પરથી પણ પેમેન્ટ કરી શકો છો. મિત્રો, આ સાઇટ ઘણીવાર બંધ હોય છે દિવસમાં, તો તમારે થોડા પાંચ વાગ્યા પછી અથવા તો છ વાગ્યા પછી ટ્રાય કરી શકો છો. ત્યારે આ જે એસબીઆઈ પેની સાઇટ છે એ ચાલુ હોય છે, ત્યારે તમે સો રૂપિયાનું પેમેન્ટ કરી શકો છો.
તો હું તમને એક પેમેન્ટ કરીને બતાવી દઉં છું કે પેમેન્ટ થાય છે કે નહીં. તો આ સ્કેન કરી લીધું છે અને પેમેન્ટ આપણે કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, આનું પેમેન્ટ તરત જ થઈ જાય છે. તમે અહીંયા ઓકે કરો કે તરત તમને એક રસીદ પણ જનરેટ થઈ જાય છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે એક રસીદ જનરેટ થતી હોય છે. આ રસીદ તમારે સિમ્પલી તમારી જે ઓફિસ છે એમાં જમા કરાવી દેવાની હોય છે. મિત્રો, આ રસીદમાં તમે જે સો રૂપિયાનું પેમેન્ટ કર્યું છે એની ડિટેલ મળી જાય છે. તો બસ મિત્રો, ઘરે બેઠા આ રીતે તમે સરળતાથી લાયસન્સ રિન્યૂ કરી શકો છો. જો તમને લાયસન્સ રિન્યૂ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.